છેલ્લા બે હજાર પંદરથી જે કચ્છની ધરા ઉપર મા નર્મદાના અવતરણ થયા, તે વખતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે અને રાપર પ્રદેશના ધારાસભ્ય પંકજભાઈ અને ભારતીય જનતા પાર્ટી સૌ આગેવાનોની મહેનતથી રાપર તાલુકામાં આજની તારીખમાં માંજુવાસથી ચોબારી સુધી ઓછામાં ઓછા પાંચથી છ હજાર મશીન કેનાલ ઉપર ચાલે છે. અને હાલમાં શિયાળુમાં જીરો, એરંડા, વરિયાળી, ઘઉં, ઈસબગુલ, બીટી કપાસ અને અનેક પાકોનું વાવેતર થયું છે અને અઢળક ખેડૂતો પાક લઈ રહ્યા છે. છેલ્લા બે હજાર બાવીસથી રાપર બત્રીસના લોકપ્રિયતાથી ખેડૂતો ખૂબ પગભર થયા છે. અગાઉ આપણા અહીંના ખેડૂતો ખૂબ મહેનતુ હતા, જમીન પણ ખૂબ હતી. વરસાદ ખૂબ ઓછો થતો હોવાને કારણે આપણે મજૂરી કરવા માટે બહાર જવું પડતું, કે આજે અહીંયા બહારના હજારો માણસો મજૂરી કરી રહ્યા છે. અહીંયાના ખેડૂતો શેઠિયાઓ તરીકે જીવન જીવી રહ્યા છે, એટલે ખૂબ ખેડૂતો સુખી થયા છે.